જય શ્રી કૃષ્ણ. તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે જે આપણો જ્યેષ્ઠ માસ ચાલતો રહેલો છે, 28 મે 2025થી લઈ 25 જૂન 2025 સુધી ચાલતો, એટલે કે આપણો જ્યેષ્ઠ માસ. આ મહિનામાં આપણે કયા ભગવાનની પૂજા કરવાની છે, કેમ કે આ મહિનો કોને સમર્પિત છે, કયા ભગવાનનું પૂજન કરવાથી સર્વ મનોકામના ફળે છે અને આ મહિનામાં આવતા વિશિષ્ટ વ્રતો અને ઉત્સવો, તહેવારો, આજે બધી વાતો આમાં કરવાના છીએ. આ મહિનામાં શું કરવું, શું ન કરવું, કયા ઉપાયો બતાવવામાં આવ્યા છે અને આ મહિનાનું કેટલું મહત્ત્વ છે તે પણ આપણે જાણવાના છીએ. આ મહિનામાં કોની પૂજા કરવાથી, કયા દેવને રાજી કરવાથી આપણને લાભની પ્રાપ્તિ થાય છે, લક્ષ્મી માતાની કૃપા આપણા ઉપર વરસે છે અને આપણું શરીરની નિરોગીતાપણું પણ આપણને પ્રાપ્ત થાય છે. તો આ સર્વે વાતો આપણે આજે જાણવાના છીએ. તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનની જય, શ્રી હનુમાનજી મહારાજની જય. તો આવા જે ભગવાન વિષ્ણુ છે તેમને આપણે યાદ કરી અને આજે આપણી વાતોની શરૂઆત કરીશું. તો આ મહિનામાં ગુરુદત્ત ભગવાન વિષ્ણુની જય હો. એવા ગુરુદત્તને યાદ કરી, જેમને ત્રિદેવ પણ કહેવામાં આવે છે, આવા ગુરુદત્તને પણ યાદ કરી અને આપણે જોઈએ આગળ કે જ્યેષ્ઠ માસ કેટલો મહત્ત્વનો છે અને કેવી રીતે તેનું મહાત્મય વધી જાય છે. આ મહિનો છે તે જ્યેષ્ઠ નક્ષત્રથી યુક્ત હોવાથી તેનું નામ જ્યેષ્ઠ માસ રાખવામાં આવ્યું છે. આપણા 12 મહિના છે, બારે 12 મહિનાના 12 નક્ષત્રો છે અને આ નક્ષત્રો દ્વારા જેવું નક્ષત્ર તેવી જ રીતે તે મહિનો યુક્ત હોય છે. નક્ષત્રથી યુક્ત હોવાથી તે મહિનાનું નામ એ રીતનું પડે છે. તો આપણો જ્યેષ્ઠ માસ છે તે જ્યેષ્ઠ નક્ષત્રથી યુક્ત હોવાથી તેનું નામ જ્યેષ્ઠ. અને આમ પણ આપણે જોઈએ તો આપણા પરિવારમાં પણ આપણે વડીલ કોઈ હોય છે, આપણાથી મોટા હોય છે, તેને આપણે મોટા કહીએ છીએ. ઉંમરમાં હોય કે લાયકાતમાં હોય તેને આપણે મોટા કહીએ છીએ. તેવી જ રીતે 12 માસની અંદર બારે 12 માસથી જ્યેષ્ઠ, જેનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે, જેનો મહિમા ખૂબ જ વધી જાય છે, તેવો મહિનો એટલે કે જ્યેષ્ઠ માસ. આ માસમાં આપણે જોઈએ તો ગરમીનું પ્રમાણ વધી જાય છે. ગ્રીષ્મ ઋતુ હોવાને કારણે ખૂબ જ ગરમીનો પ્રભાવ વધી જાય છે. સૂર્યનારાયણ દેવનો તાપ અતિ વધી જાય છે અને તેથી આપણને અકળામણ પણ ઘણી વધી જાય છે અને અકળામણને લીધે ઘણા રોગો પણ આવવાની શક્યતા રહે છે. શરીરની અંદર થોડુંક જે સ્વાસ્થ્ય છે તે નબળું પડે છે, આપણી જે પાચન શક્તિ છે પણ તે પણ નબળી પડે છે. અને આ માસમાં કઈ કઈ વાતોનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આ માસમાં જલમાં શયન કરનાર એવા દેવતા એટલે કે નારાયણની પૂજન ખૂબ જ મહત્ત્વનું બતાવવામાં આવ્યું છે. ગરમીને કારણે નદી, તળાવ, સરોવરો આ બધું સુકાઈ જાય છે, જેથી ગરમીનો પ્રભાવ આપણને ખૂબ જ વધારે લાગે છે. વાતાવરણમાં ગ્રીષ્મ ઋતુનો પ્રભાવ દેખાય છે. આપણે જોઈએ કે નારાયણની પૂજા, તો કે નારાયણ એટલે કે જળમાં શયન કરનાર, તો એનો નારાયણ એ સંસ્કૃત શબ્દ છે. તો નારા એટલે પાણી અને અયણ એટલે કે રહેવું, પાણીની અંદર રહેવું એટલે કે નારાયણ, એટલે તેમને જળમાં શયન કરનાર છે. ભગવાન શેષનાગની શૈયા ઉપર જળની અંદર સૂતેલા છે, સમુદ્રની અંદર, તેથી તેને નારાયણ કહેવામાં આવે છે. અને આપણા સંસાર સાગરને પણ સાગર કહેવામાં આવ્યો છે. તો આ ભવસાગરમાંથી પણ મુક્તિ મેળવવા માટે અથવા તો આ ભવસાગરને સમજવા માટે પણ નારાયણનું પૂજન ખૂબ જ જરૂરી છે. અને નારાયણનું પૂજન કરવાથી તેમના પત્ની આપણા ઉપર ખૂબ જ ખુશ રહે છે. લક્ષ્મી માતા જેવી રીતે કોઈ પણ બહેનો હોય, સૌભાગ્યવતી બહેનો હોય, તેમના પતિના વખાણ કરીએ તો તેમને ખૂબ જ ગમે છે. તેવી જ રીતે ભગવાનનું પૂજન કરીએ છીએ, અર્ચન કરીએ છીએ, તેમને યાદ કરીએ છીએ, તેમના સ્મરણ કરીએ છીએ, તેમને વિધિ વિધાનથી પૂજીએ છીએ, એટલે માતા લક્ષ્મીની અસીમ કૃપા આપણી ઉપર વરસે છે, તેમાં જરા પણ સંદેહ નથી. આ માસમાં શ્રી Hanuman જીની પૂજાનું પણ મહત્ત્વ છે. સૂર્યનારાયણ દેવની પૂજા થાય છે, જલ અર્પણ કરવામાં આવે છે, કારણ કે સૂર્યદેવ અગ્નિના દેવતા છે, જ્યારે વરુણદેવ જલના દેવતા છે, માટે જલનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. અગ્નિના દેવતા હોવાથી સૂર્યનારાયણને જ્યારે જલ અર્પણ કરીએ છીએ ત્યારે તે શાંત પડે છે અને આપણા ઉપર કૃપા દ્રષ્ટિ, એમ તો એમની કૃપા દ્રષ્ટિ વગર આપણું પાંદડું પણ ન હલે, પણ આપણે તેમને શાંત કરવા માટે બીજું કાંઈ ન કરી શકીએ, પણ તેમને એક જળનો લોટો અર્પણ કરીએ છીએ. આપણા ભારત દેશમાં આપણી સંસ્કૃતિ નદીઓને પણ મા કહીને બોલાવે છે. આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એટલી મહાન સંસ્કૃતિ એમ જ કહેવામાં નથી આવી, કારણ કે તે પથ્થરને દેવ ગણે છે અને નદીને પણ મા કહીને હાંક મારે છે. ત્યારે આવી સંસ્કૃતિ હોય અને આવા જ્યાં સંસ્કૃતિના વારસા મૂકી અને ગયેલા આપણા જે ઋષિમુનિઓ છે તે પણ આપણને નદી, જળાશયો આ બધાનું રક્ષણ કરવાનું પણ આપણને મહત્ત્વ બતાવે છે. તો આ માસમાં ganga dashahara જેવો મોટો અને પવિત્ર ઉત્સવ પણ આવે છે, માટે ગંગાજીનું પૂજન થાય છે. કોઈ પણ નદીના પાણીમાં સ્નાન કરવું અથવા તો આપણે શક્ય હોય તો કોઈ એવા તીર્થસ્થાનમાં જઈને સ્નાન કરવું ખૂબ જ તેનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. દાન કરવું તેનું પણ મહત્ત્વ છે. ગમે ત્યાં આપણે સ્નાન કરવા ગયા હોય કે કોઈ પણ તીર્થના સ્થાનમાં ગયા હોય તો એટલે આપણે દાન તો કરીએ જ છીએ. જેવી આપણી યથાશક્તિ હોય તે પ્રમાણે આપણે દાન તો કરીએ જ છીએ. અને આમ પણ આપણે ઘરે પણ રોજે ન બને તો અમુક ઉત્સવો આવે છે ત્યારે પણ આપણે જે જરૂરિયાતમંદો હોય તેને જે રીતની જરૂર હોય તે રીતનું આપણે દાન કરતા જ રહેલા છીએ. તો આ માસમાં પણ દાનનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. અને આ માસમાં બીજો પણ એક સરસ મજાનો ઉત્સવ આવે છે, તેમાં પણ જળનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે અને એ છે એટલે કે આપણી નિર્જલા એકાદશી. નિર્જલા એકાદશી શા માટે રહેવાની? કે આ માસમાં જળનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. જો આપણા શરીરને અનુકૂળ હોય તો જ આપણે આ એકાદશી નિર્જળા રહેવાની છે. આ એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. 12 મહિનાની 24 એકાદશી ન થાય પણ જો આપણાથી એક એકાદશી થાય તો આ 24એ 24 એકાદશીનું પુણ્ય આપણા એક એકાદશી શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક કરવાથી મળે છે. એકાદશી નિર્જળા ભીમ અગિયારસ કહેવામાં આવે છે આપણે, તો એ ભીમ અગિયારસ નિર્જળા રહેવાનો ખાસ ઉપાય બતાવવામાં આવ્યો છે. પણ જો આપણા શરીરને અનુરૂપ હોય તો જ આપણે રહેવાનું, બાકી આપણા શરીરને અનુકૂળ ન હોય તો આપણે જે રીતે રહીએ છીએ તેવી રીતે પણ રહી શકીએ. ganga dashahara આ માસના ઉત્તમ તહેવાર છે અને ઉત્તમ ગણવામાં આવે છે. મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટેનો ઉત્તમ માસ એટલે કે જ્યેષ્ઠ માસ. વૃક્ષો છોડને જલ અર્પિત કરવાથી, તેમનું રક્ષણ કરવાથી જીવનમાં રહેલા ગ્રહ દોષો, કષ્ટો નાશ પામે છે. આ માસમાં કોઈ પણ વૃક્ષ હોય, નાનો છોડ હોય, તેનું જતન કરવું, તેનું રક્ષણ કરવું, તેને જળ અર્પણ કરવું, તેનાથી આપણે જીવનની અંદર રહેલા ગ્રહ દોષો મટે છે. પશુ પંખીઓ માટે જલની વ્યવસ્થા કરવી, ચણની વ્યવસ્થા કરવી, જીવનમાં આવતું અકાળ મૃત્યુ ટળે છે, દરેક પાપનો ક્ષય થાય છે અને મોક્ષના અધિકારી બનીએ છીએ. આ માસમાં ભગવાન વિષ્ણુના વામન સ્વરૂપનું પૂજન થાય છે, જેમને ત્રિરૂપ એટલે કે જેમણે એક પગ આકાશ, પૃથ્વી અને પાતાળ બે પગમાં માપી લીધા અને ત્રીજો પગ વામન ભગવાને બલિરાજાના મસ્તક ઉપર મૂક્યું છે. આ સ્વરૂપની પૂજા થાય છે. મહાભારતના અનુશાસન પર્વમાં જ્યેષ્ઠ માસ વિશે ઉલ્લેખ છે કે જે મનુષ્ય જેઠ માસમાં માત્ર એક ટાઈમ ભોજન લે છે તે ધનવાન થાય છે, ઐશ્વર્યવાન બને છે અને નિરોગી જીવન તેમને પ્રાપ્ત થાય છે. આવું તેનું મહત્ત્વ છે. આ માસનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આ જ્યેષ્ઠ માસમાં સ્નાન કરવાનું, તલ અને જળનું દાન કરવાનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. આ માસમાં જળ અને વૃક્ષની પૂજાનું મહત્ત્વ આપણા ઋષિમુનિઓએ આપણને પર્યાવરણનું રક્ષણ કરવાની સૂચન કરતા આપણને પૂજાની સાથે, ભગવાનની સાથે પર્યાવરણને જોડી દીધું છે, જેથી કરી અને આપણે ન કરતા, ન ખબર પડતા આપણે પર્યાવરણનું પૂજન થઈ જાય છે, પર્યાવરણનું રક્ષણ થઈ જાય છે. કેમ કે આપણે એક વૃક્ષ વાવીશું, એક નાનો છોડ વાવીશું અને તેનું જો જતન કરીશું તો આપણે પર્યાવરણને એક પ્રદૂષણ રહિત ભેટ આપી એમ ગણાશે. માનવનો ધર્મ છે કે પર્યાવરણનું પણ રક્ષણ કરવું. પર્યાવરણનું જ્યારે આપણે રક્ષણ કરીશું ત્યારે પર્યાવરણ આપણું રક્ષણ કરે છે. જ્યારે આપણે પર્યાવરણને દૂષિત કરીએ છીએ ત્યારે આપણે રોગ, દોગ અને આવા કષ્ટો જે અનેક આફતો આવે છે તે સર્જાય છે, તે આપણી અમુક ભૂલોને કારણે, આપણી અમુક કુટેવોને કારણે પણ આ બધું થાય છે. તો એ પણ ધ્યાન રાખવાનો આ માસ છે. અને આમ પણ આ માસમાં આપણે 5 જૂન છે તે પર્યાવરણ દિવસ તરીકે આપણે મનાવવામાં આવે છે. તો તેથી પણ આપણે આ માસનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. તો 5 જૂને આપણે બની શકે તો પર્યાવરણની રક્ષણ કરવા માટે આપણે જે વૃક્ષો છે તેમનું જતન કરીશું અને નવા વૃક્ષો વાવી અને તેમનો ઉછેર કરવાનો પણ શક્ય હોય તો પ્રયત્ન કરીશું. આ માસમાં ત્રિવિક્રમ દેવતાના પૂજનથી વિજયની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં રહેલ દોષો પણ શાંત થાય છે. વામન સ્વરૂપ છે તેમને ત્રિદેવ ત્રિવિક્રમ દેવ કહેવામાં આવે છે. ભગવાન શ્રી રામ, ભગવાન શિવજી અને શ્રી હનુમાનજી, આમ પણ ત્રણેય દેવોનો સમન્વય એટલે વામન ભગવાન અને તેમને ત્રિદેવ વિક્રમ કહેવામાં આવે છે. તેથી તેમના ત્રિવિક્રમ સ્વરૂપનું પૂજન કરવાથી ખૂબ જ લાભ થાય છે, જીવનની અંદર ખૂબ જ શાંતિ મળે છે. જેમ અમુક જગ્યાએ બતાવવામાં આવ્યું છે તેને ત્રિવિક્રમનું સૂક્ષ્મ સ્વરૂપ પણ કહેવામાં આવે છે. ભગવાનના ઘણા સ્વરૂપો છે જેમાં પોતાના ભક્તો માટે આ ધરતી લોક ઉપર વિવિધ સ્વરૂપ લઈને અવતાર ધારણ કરે છે અને ઉદ્ધારક બનીને આ ધરતી ઉપર ભગવાન સ્વયં આવે છે. જેમાં ભગવાનને ઉગ્ર, સર્વ અને નારાયણ અને ભગવદ સ્વરૂપે ભક્તોને દર્શન આપ્યા છે. જેમાં ભગવાનના દશા અવતારમાંથી કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકીએ છીએ. ભગવાનનો મત્સ્ય અવતાર, વરાહ અવતાર, વામન અવતાર, કૂર્મ અવતાર, શ્રી રામ અવતાર, કૃષ્ણ અવતાર, પરશુરામ અવતાર, બુદ્ધ અવતાર અને કલ્કી અવતાર, આમ આપણા દશા અવતારો થાય છે. તો આ દશા અવતારોમાં કોઈ પણ સ્વરૂપનું જે આપણે પરશુરામ અવતાર પણ, પરશુરામ જયંતિ પણ આપણે મનાવીએ છીએ. તો આ કોઈ પણ સ્વરૂપનું આપણે પૂજન આ માસની અંદર ભગવાનના કોઈ પણ સ્વરૂપનું પૂજન આપણે કરીએ તો ખૂબ જ ઉત્તમ ગણવામાં આવે છે. આ માસમાં અમુક બાબતોનું ખૂબ જ ધ્યાન રાખવાનું સૂચન કરવામાં આવ્યું છે. તેમાં વડીલો અને ગર્ભવતી મહિલાઓને 48 મિનિટથી વધુ સૂવું જોઈએ નહીં, કારણ કે આ માસમાં વધારે નિંદ્રા લઈશું દિવસ દરમિયાન તો પિત્ત વાયુ વધારે વધે છે. ગ્રીષ્મ ઋતુ હોવાથી પિત્ત દોષ વધે છે અને તેથી આપણને અમુક જે ગેસ, એસિડિટી આવા જે પ્રબળ એવા વાયુના રોગ છે તે થવાનો સંભવ રહે છે. માટે આપણને આવું આરોગ્ય શાસ્ત્ર પણ આપણું જણાવે છે કે બને તો શક્ય હોય તો એક ટાઈમ ભોજન લેવું અને ઝાઝું દિવસે સૂવું નહીં.
થોડું વ્યાયામ કરવો, થોડું ચાલવું, થોડું આખો દિવસ કાંઈક પણ કાર્યરત રહેવું, આ બધી બાબતોનું ઝીણી ઝીણી બાબતો છે પણ તેમનું સૂચન કરવામાં આવ્યું છે આપણા સ્વાસ્થ્યને જાળવવા માટે. આ માસમાં રીંગણ ખાવા ન જોઈએ. આ માસમાં ખૂબ જ ગરમી પડતા હોવાથી ગ્રીષ્મ ઋતુને કારણે રીંગણા ખાવાથી વાત પિત્ત રોગ વધે છે અને આપણા આયુર્વેદમાં પણ આ માસમાં રીંગણ ન ખાવા માટેનું કહેવામાં આવ્યું છે. જ્યેષ્ઠ માસના સ્વામી મંગળદેવ છે, માટે આ મહિનો હનુમાનજીને પણ સમર્પિત છે, મંગળદેવને સમર્પિત છે. અને મંગળદેવની પૂજા અર્ચના, તેમનું સ્મરણ, હનુમાનજીના પણ ઘણા બધી એવા પાઠો છે તેનું સ્મરણ કરવું, તેમને સાંભળવા, તેમને બોલવાથી પણ આપણને ઘણા બધા દોષોમાંથી મુક્તિ મળે છે. જેમના લગ્ન વિવાહમાં બાધા આવતી હોય તેવા ભાઈ બહેનો, જેમને માંગલિક કહેવામાં આવે છે, તેમને મંગળ દોષો હોય તો તેઓને આ મહિનામાં શ્રી હનુમાનજી અથવા મંગળદેવની પૂજા કરીને પરેશાનીમાંથી મુક્તિ મેળવી શકે છે. વિવાહ સંબંધી કોઈ પણ સમસ્યા હોય તો જેમનો ઉજ્જૈનમાં વાસ છે એવા મંગળદેવની પૂજા આરાધના, સ્તોત્ર પાઠ, ઋણ મુક્તિ પાઠ, Hanuman ચાલીસાનો પાઠ, સુંદરકાંડનો પાઠ પણ કરી શકાય છે, સાંભળી શકાય છે. આમ કરવાથી મંગળ સંબંધી કોઈ પણ સમસ્યાઓ, દોષો હોય તો તે શાંત થાય છે. ભીમ અગિયારસનો મહત્ત્વનો દિવસ, તે ખૂબ જ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે. આ દિવસે ભીમે પોતાના શરીર દ્વારા પાણીને રોક્યું હતું અને તેમની ખૂબ જ લાંબી કથા છે તે આપણે જાણીએ છીએ. અને આ દિવસે નિર્જળા એકાદશી, આખો દિવસ ભીમ છે તે આખો દિવસ નિર્જળા રહ્યા હતા અને જેથી કરી અને આ અગિયારસને નિર્જળા એકાદશી પણ આપણે કહીએ છીએ અને ભીમ અગિયારસ પણ કહીએ છીએ. બીજી વાત, મહત્ત્વનું, ખૂબ જ મહત્ત્વનું વ્રત આવે છે કે વડ સાવિત્રીનું વ્રત, કે જેમાં સૌભાગ્યવતી બહેનો છે તે પોતાના પતિના લાંબા આયુષ્ય માટે, નિરોગી આયુષ્ય માટે અને ઘરમાં સુખ શાંતિ અને સમાધાન માટે આ વ્રત કરે છે. જે સાવિત્રી માતા છે તેમણે યમ પાસેથી પોતાના પતિ સત્યદેવ છે તે સત્યવ્રતને પાછા લાવ્યા હતા, તેમને સજીવન કર્યા અને પોતે લાંબુ આયુષ્ય ભોગવી અને આ પૃથ્વી ઉપર અમર થઈ અને જતા રહ્યા. એવા જે વડ સાવિત્રી એટલે કે વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે, વડલાનું પૂજન કરવામાં આવે છે. તેમને પૂજાપો ચડાવી અને બહેનો તે દિવસે ઉપવાસ કરે છે અને સૌભાગ્યવતી બહેનો ખૂબ જ સરસ મજાનો શણગાર સજી, સોળ શણગાર જે કહેવામાં આવે છે તે શણગાર સજી અને વટ સાવિત્રીનું વ્રત કરે છે, પૂજન કરે છે. અને આવી રીતનો ભાવ, ભક્તિભાવપૂર્ણ આ વ્રત કરવાથી આપણા જીવનની અંદર ખૂબ જ સુખ, શાંતિ અને સમાધાન આવે છે અને આપણા ઘરની અંદર જે ક્લેશો રહેલા હોય છે, મનની અંદર રહેલા દોષો હોય છે તે સઘળું દૂર થાય છે. આ વ્રત છે તે આપણા અમુક જગ્યાઓ છે, અમુક રાજ્યો હોય છે ત્યાં અમાસને દિવસે પણ કરવામાં આવે છે. પણ ગમે ત્યારે કરીએ, અમાસનું કરતા હોય તે લોકો અમાસે કરે છે, પણ આપણે જે ભારતની અંદર ખાસ કરીને ગુજરાતમાં આપણે જ્યેષ્ઠ મહિનાની પૂર્ણિમાએ જ કરીએ છીએ અને પૂર્ણિમા છે તે પૂર્ણ ચંદ્રમાના દર્શન, આખો દિવસનો ઉપવાસ અને જ્યારે આ વ્રત કરીએ છીએ ત્યારે ખૂબ જ ઉત્સાહ અને ભાવપૂર્વક વ્રત કરવાનું છે, જેથી આપણું સૌભાગ્ય અખંડ રહે છે. આપણને અકાળ જે ઉંમર પહેલાં આવે, વિધવાપણું આવે છે તે ક્યારેય નથી આવતું. ભગવાન આપણા ઉપર સદાને માટે પ્રસન્ન રહે છે અને આપણું કુટુંબ, આપણો પરિવાર, આપણા પતિ સર્વ સુખી, શાંતિ અને સ્વસ્થ જીવન જીવી શકે છે. આપણા બહેનોના એક વ્રત કરવાથી, આપણું વ્રત જે છે તે શ્રદ્ધા, ભક્તિ, ભાવપૂર્ણ કરવાથી આપણા વ્રતની ખૂબ જ મહત્વતા વધી જાય છે. અને પૂર્ણિમાનું વ્રત તો આમ પણ ઘણા બહેનો વ્રત ન કરતા હોય તો બહેનો ઘણા પૂર્ણિમાનો ઉપવાસ પણ કરે છે, તે પણ ખૂબ જ સારી વાત છે. આ દિવસે ધરતી માતાનું સ્મરણ કરવામાં આવે છે અને ganga dashahara હોવાથી માતા ગંગા જે છે તે પિતામહ ભીષ્મના માતા છે, તેમને ગંગાપુત્ર ભીષ્મ કહેવામાં આવે છે કે જે મહાભારતની અંદર તેમનું જે સ્થાન છે તે ખૂબ જ મહત્ત્વનું હતું અને ખૂબ જ પરાક્રમી અને એકવચની યોદ્ધા હતા. જીવનની અંદર લીધેલું પ્રણ છે તે આજીવન પાળવાવાળા એવા મહાન યોદ્ધા થઈ ગયા કે જેમનું સ્મરણ કરવાથી આપણા જીવનની અંદર એક અલગ ક્રાંતિ આવે છે, એક આભા આવે છે, એક ઐશ્વર્ય આવે છે, જીવનની અંદર એક ખુમારી આવે છે. આવા ભીષ્મ પિતાનું પણ સ્મરણ થાય છે, કેમ કે તે ગંગાજીના પુત્ર છે. માટે આ માસમાં ગંગા દશેરાનો ઉત્સવ આવે માટે તેને યાદ કરવા, સ્મરણ કરવામાં આવે છે. તેમનું સ્મરણ કરીને પીપળાના વૃક્ષને જળ અર્પણ કરીએ છીએ તો આપણા પિતૃઓ કોઈ પણ યોનિમાં હોય છે અથવા તો ભટકતા હોય છે તો તેમને મુક્તિ મળે છે, મોક્ષ મળે છે. પિતામહ ભીષ્મ પણ એવા પરાક્રમી અને મહાન હતા. તેમના પિતાનું જ્યારે શ્રાદ્ધ કરે છે ત્યારે રાજા શાંતનુ છે તેમના બંને હાથ બહાર લાવે છે અને જ્યારે પિંડદાન માગે છે ત્યારે પિતામહ ભીષ્મ કહે છે કે તમને હું પિંડ છે તે દર્ભ ઉપર મૂકીશ ને ત્યાંથી જ તમે લેજો, કારણ કે આવતા સમયમાં લોકો આવી રીતનું નહીં કરી શકે અને આ જે દાન છે, પિંડદાન છે તે ખૂબ મહત્ત્વનું છે અને જો પિંડદાન નહીં થાય તો પિતૃઓને મોક્ષ નથી મળતો. જેથી કરી અને જે આપણા શાસ્ત્રોની અંદર સૂચન કરવામાં આવ્યું છે તે પ્રમાણે જ હું વિધિ કરીશ અને પિતાશ્રી તમારે ત્યાંથી જ દર્ભ ઉપરથી જ પિંડ લેવો પડશે. તેવી તેમની શાંત અને ક્રાંતિમય બુદ્ધિ હતી કે ગમે તેવા સમયની અંદર પણ તેમનો નિર્ણય શ્રેષ્ઠ રહેતો. આવા પિતામહ ભીષ્મને પણ આપણે આજે યાદ કરવા જોઈએ. તો આજે આપણે જાણ્યું જ્યેષ્ઠ મહિનાનું કેટલું મહત્ત્વ છે, આ મહિનામાં શું ખાવું, શું ન ખાવું, શું કરવું, શું ન કરવું, કયા કયા વ્રતો કેવી રીતે કરવા, આ માસમાં કયા ભગવાનનું પૂજન કરવું, આ માસ છે તે કયા ભગવાનને સમર્પિત છે અને આ માસ દરમિયાન આપણે જ્યારે વ્રતો કરીએ છીએ ત્યારે આપણે કઈ વાતનું ધ્યાન રાખવાનું, કઈ બાબતો ખૂબ જ ધ્યાનપૂર્વક આપણે લેવાની છે, આ સઘળી વાતો આજે આપણે જાણી છે. તો આ જ્યેષ્ઠ મહિનો છે તે ખૂબ જ મહત્ત્વનો મહિનો છે. તો આ પ્રમાણે આપણે કરીશું અને જીવનની અંદર સુખ, શાંતિ અને સમાધાનને પ્રાપ્ત કરીશું. આજ માટે અસ્તુ. પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.